નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. આ સાથે ગઈકાલે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડ્યો હતો તેને લઈને પણ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો, જેમાં જામનગરના કાલાવડમાં બે કલાકમાં બે ઇંચથી અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જ્યારે રાજકોટના લોધિકામાં પોણા બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પડધારી અને મોરબીના ટંકારા તેમજ જૂનાગઢ શહેરમાં સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જૂનાગઢના મેંદરડા તેમજ મીઠાપુર ગામમાં બે કલાકમાં પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મીઠાપુર ગામની નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું. જ્યારે મિત્રો ગઈકાલે સાસઠ તાલુકામાં એકથી અઠ્યાસી મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે આપણી આગાહી પ્રમાણે વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી ત્રણ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી છે, જે પ્રમાણે આગામી ત્રણ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. એટલું જ નહીં, દસ ઇંચથી પણ વધુ વરસાદ પડશે તેવું અનુમાન અંબાલાલ પટેલે દર્શાવ્યું છે. જ્યારે કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડ જિલ્લામાં આઠ ઇંચથી લઈને દસ ઇંચ જેટલો વરસાદ પડશે, જ્યારે સુરત સહિત તમામ ભાગોમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં બે ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજની વાત કરીએ તો આજે ચોવીસ જૂનના રોજ નર્મદા, સુરત, ડાંગ આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ભરૂચ, નવસારી, અમરેલી અને ગીર સોમનાથમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દમણ અને દાદરનગર હવેલી, વડોદરા, છોટાઉદેપુર આ તમામ જિલ્લાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, રાજકોટ, જામનગર, દ્વારકા આ તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે આજે સવારથી જ ભાવનગર જિલ્લામાં ખૂબ જ વાદળછાયું વાતાવરણ બની રહ્યું છે અને ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે.
આવતીકાલની મિત્રો વાત કરીએ તો આવતીકાલે પચીસ જૂનના રોજ દાહોદથી છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં આવતીકાલે પચીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં સહિત સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રની જિલ્લાઓની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા તેમજ આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. છવ્વીસ તારીખની મિત્રો વાત કરીએ તો છવ્વીસે જૂનના રોજ બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દસ ઇંચ જેટલો વરસાદ પડશે અને પૂરની સ્થિતિ પણ જોવા મળશે. આમ મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે હાલમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે વરસાદ પડશે તો ખેડૂતોના પાકને પણ સારી ઉપજ મળશે અને ખેડૂતોના પાકને પૂરતું પાણી મળી રહેશે, જેનાથી પાણીની ઘટ જોવા મળશે નહીં. આમ મિત્રો વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને જોતા એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.